બહુ આનંદની ઘટના છે, કારણ કે આ શોની સાથે એટલા માટે કનેક્ટેડ થયો કે સામાન્ય જન માટેનું છે. મારા ને તમારા જેવા સામાન્ય ઘરના વ્યક્તિઓના ઘરમાં પ્રસંગ કંઈક આવે તો સૌથી પહેલાં માવતરોની ચિંતા હોય છે કે આટલો બધો ખર્ચો આ કપડાઓની પાછળ કેવી રીતે કરીશું. જીજે ફાઈવ ફેશને એક આઈડિયા શરૂ કરી અને સુરતથી એ ઘટના શરૂ થઈ અને અઢાર શોરૂમ એમના આજે અઢારમો શોનું ઓપનિંગ છે, જેની અંદર સામાન્ય દરે કોઈપણ સામાન્ય પરિવારના વ્યક્તિઓના ઘરના પ્રસંગોમાં અનુરૂપ કપડાઓ એ લોકો જે રીતે પ્રોવાઈડ કરે છે દરેકને પરવડે એ રીતે. અને એ કન્સેપ્ટ જાણ્યા પછી મને થયું છે કે આ તો તમારા ને મારા જેવા લોકોની વાત છે, સામાન્ય ઘરની વાત છે, તો એ સ્ટોરની સાથે હું ઓલવેઝ સાથે રહેવા માટે મેં હા પાડી. અને બહુ સુંદર મજાની વાત છે કે નાનકડા સમયમાં એ લોકો અઢાર અઢાર શોનું ઓપનિંગ કરે, માત્ર ગુજરાત નહીં રાજસ્થાન સુધી અને દેશભરની અંદર વેડિંગ માટેના કપડાઓનો રેન્ટલનું જે આ કન્સેપ્ટ છે એ દરેકે દરેક શહેરો સુધી પહોંચવો જોઈએ. એ પ્રાર્થનાની સાથે હું એમની સાથે જોડાયો છું. લોકોનો એ જ સંદેશો છે કે ઘરનો કોઈ પણ પ્રસંગ હોય, હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી કે કોઈ લાખો રૂપિયા ઇન્વેસ્ટ કરવાની જરૂર નથી. છ હજારથી લઈને પંદર હજાર સુધીની રકમની અંદર તમારા ઘરના દીકરા દીકરીઓ માટેના પ્રસંગને અનુરૂપ અદ્ભુત કપડાઓ ડિઝાઇન થઈને આવેલા એ તમારા પ્રસંગને શોભાવશે અને તમારી ચિંતા પણ ઓછી કરશે. માટે તમારા ઘરે કોઈ પણ પ્રસંગ હોય તો મહેરબાની કરીને તમારે બીજે ક્યાંય શોધવાની જરૂર નથી, જીજા ફેશનના આંગણે આવી જજો. એ લોકો તમારો પ્રસંગ સમજીને એના અનુરૂપ તમને પરવડે એ રેટની અંદર તમને પોશાક એ કપડાઓ અવેલેબલ કરાવશે. જી, હું રોજે રોજ પોસ્ટ મૂકું છું. ઈશ્વરનો આભાર માનું છું, માવતરોનો આભાર માનું છું, પ્રેક્ષક મિત્રોનો આભાર માનું છું કે ન ભૂતો ન ભવિષ્ય શોલે જેવી મોટી ફિલ્મો પણ રી રિલીઝ થઈને આ સફળતા નહોતી હાંસિલ કરી શકી. મારો વિશ્વાસ હતો કે તમારા એ પ્રેમમાં ક્યાંય ઓછપ આટલા વર્ષોમાં નથી આવીને મૈયરને જે રીતે પ્રચંડ સફળતા આપી છે કે મારી વશ લેવલ ટુને જે રીતે તમે આટલી મોટી સફળતા આપી છે એ બદલ હૃદયથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હજુ પણ ઘણા બધા અઠવાડિયા સુધી તમારા સુધી રહેવાની છે. નોરતાની સિઝન પતે ત્યાર પછી ફરી પાછા નોરતા દરમિયાન પણ શો ચાલુ જ રાખ્યા છે, ઉલટાના વધી રહ્યા છે. પણ આપણે મળીશું પાછા બે અઠવાડિયા પછી ખૂબ મોટા સમાચારોની સાથે, કારણ કે આ પ્રચંડ પ્રતિસાદ, આ સફળતા અમારી નથી, એ તમે અમને આપેલી સફળતા છે. તો thank you કહેવા માટે અમે લોકો ફરી પાછા તમારી વચ્ચે આવીશું. જી, એ કચવાટો જે સિસ્ટમની સામેની ઘટના છે એ તો છે જ, અને મારા માટે નથી, એ કોઈ પણ માટેની છે. અને એ સિસ્ટમના સુધારા લાવવામાં રાતોરાત નથી બદલાતું, એ ધીમે ધીમે ફરક પડશે. મારા થકી જે ખોટી વાતો થાય છે ત્યાં જેટલું બોલવું જોઈએ એક મરદ કલાકાર તરીકે હું બોલું છું અને એના કારણસર થોડો ઘણો સુધારો થતો હોય તો એ બધાના માટે ફાયદો જ છે.